મહીસાગર જીલ્લામાં કલેક્ટર અર્પિતા સાગરના અધ્યક્ષસ્થાને રોડ સેફ્ટી કમિટીની બેઠક યોજાઈ હતી. તો આ બેઠકમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના ફેટલ અકસ્માતોની સરખામણી કરવામાં આવી હતી. તો આરટીઓ અને પોલીસ દ્વારા કરવામાં આવેલ એન્ફોર્સમેન્ટ વિગતોની ચર્ચા કરાઈ હતી. તો લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશન ચોકડી પાસે અમદાવાદના બોર્ડને યોગ્ય જગ્યાએ રિલોકેટ કરવાનો નિર્ણય લેવાયો હતો. તો હાડોડ ચોકી બ્લેક સ્પોટ પાસે આવેલ બસ સ્ટેન્ડને રિલોકેટ અથવા રિમૂવ કરવાની બાબત પર ચર્ચા થઈ હતી. તો ગોધરા મોડાસા હાઈવે પર લીંબડિયા ચોકડી પર નાના પિકઅપ સ્ટેન્ડ બનાવવાની અરજી પર પણ વિચારણા કરવામાં આવી હતી. તો રાહવીર યોજના બે હજાર પચીસ અંગે પણ સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. તો આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, પોલીસ અધિક્ષક જયદેવસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા અને લુણાવાડા તાલુકાના એઆરટીઓ અધિકારી સહિત સંબંધિત અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.